અને જમાઈ કેવો ખબર છે? વટનો કટકો. એની ઘરવાળીને તેથી હારા દી રહ્યા ને તેથી મેલડીને કીધું કે રામપરી જો ખરેખર મારી કઈ દીધું હોય ને તો હવે દીકરી જ આવે ભાઈ. અને દીકરી આવે પણ એમ ને એમ નહીં, એના માથાની માલિકો સાંડલો હોય ને તો માની કે રામપરીએ દીકરી દીધી છે બાપ.
હા રામપરી, હા રામપરી, હા.
અને આ જગતની માલિકો ક્યાંય રાફડા સુના હોતા નથી બાપ, ક્યાંક ને ક્યાંક મણીધર બેઠો હોય. અને એ જગતની માલિકો જો કદાચ મારા બીટલા તારી હારેલ બાજી તને જીતાડું અને તારા કરણિયાની માલિકો જો મારી પાખારીને ખોટ પડવા દઉં બાપ.
હા મારી
એ મારા વાલા વડલો તો મારા વાલા, હે મારા વાલા. મને તારી માયા લાગી ગઈ, પાખારી તારી માયા લાગી. જેના ભાઈઓમાં ભાગલો પડે અને વાલા વેરી થાય ને બાપ, પણ પોતાના ખૂટે એના આંગણે બેહવા ના જવાય. અને ઈ વડલો ઈ પંખીને કહેતો તો ઉડી જાઓ બાપ, કારણ કે આ વડલો હરગવાનો છે અને આ હરગ છે ને, અને તમે તો બળશો પણ તમારા બસાય બળશે. અને તેથી એ વડલાને કીધું કે તારો ભરહોન તારો વિશ્વાસ કરી અને તારી ડાયર ઉપર મેં માળો બાંધ્યો બાપ. અને તેથી વડલો કહે છે, તારી ડાળે માળા બાંધ્યા રે વાલા, એ મારા વાલા, મારા વાલા વિયામાં મારી, એ મારા વાલા. હા ભાઈ, હા. ખમા મારી નાથ, ખમા મારી નાથ, ખમા. અને તેથી આવડી મેલડીની મેદની બેઠી હોય ને અવડા દેવના દીકરા બેઠા હોય, પણ મને હોકારો દેવો તો મોજ આવશે. મેલડી વિનાનું મારું દુઃખ નહીં જાય રે.
લાડ કોણ લગાવે વાલા, ગુરબાઈ વિનાના લાડ કોણ લગાવે? મને હુતીને કોણ જગાડે કાંતિ બુવા? એ આજે પાખારી મુજિયા શર્મા નિંદરમાં ઘેરાઈ ગઈ મારી નાચુના યાબા. હે શિવા, તારા બાપાને દેવ નિંદરમાં ઘેરાણી બાપા. કાં તો બેરી બની ગઈ, કાં તો એબોડામાં વીટાઈ ને બેહી ગઈ લાગે મારી. તને કોઈ વાદીડા વારી લીધી હોય. એ પ્રવીણ ભુવા, બેચરાજીને કોઈ કરડિયામાં ભરીને વાદી ભરીને ભાગી ગયો લાગે મારી ના. આ ઉષા પાવરના ટીવી હોય બાપ, એ ભડક ભડક થાય, પણ ખરેખર ઓલી તો ઉતરી જાય ને, એ અહીંથી આ સાથીથી ઘાલો ને એટલે હોર હેઠ બાયણે નીકળે. સવારનો પોર હો બધા તંદીનો પડો પડે ને, અને મારી બાઈને જો કદાચ ખાટું મેલતા વાર લાગે ને તો તો કાંતિ સાગર છે ને ભાગે મારી ભાખારી કે ખોટ પડી ગઈ.
પૂર્વાને ભલા.
દેવના દીકરા બેઠા, મારી કરંડિયાની નાગણી બેઠી મેલડી. અને તમે વાત કરો, મેલડી વગરના વાંચ્યા બેઠા હોય તો વાત કરો કે મેલડી વગરના વાંચ્યા છો ભલા માણસ. હે? આજ ખેલી લ્યો મેલડી આગળ, ખેલી લ્યો ભલા માણસ. મારા પ્રવીણ ભુવા આવે તને વેસી ખાધી, એ કાં તો મુંબઈની બજારમાં તને ક્યાંક હડાડે મેલી દીધી લાગે મારી બેસરાજી. હા, મન મૂકી દ્યો, દેવના દીકરા હોય તો રમાડી લ્યો આજ તો. એ બાબો ગોટા ગિરનારથી આવો બાબલિયો, ગાજો પીધો બાવે ગાજો પીધો.
બાવો ગઢ ગિરનારથી આવ્યો બાબલિયો, ગાજો પીધો ગાજો પીધો.
એ મને રાખજે થપ્પો, મારા માટે થપ્પો રાખજે. હમણાં રાખ, હમણાં રાખ.
ભલા દેવી ભલા, દેવી ભલા.
બોલો મારી નાથ, બોલો બોલો મારી નાથ, મુજિયાસરના ફાધરમાં કોઈ ગામધણી બેઠા હોય, એ ગામધણી બેઠા હોય તો ગામધણીને કદાચ ઘર દેવતા બેઠી હોય કે ન બેઠી હોય, પણ આ મુજિયાસરના ફાધરના મહાણની માલિકો મહાની મેલડી તો હોય જ ભાઈ. અને જો કદાચ મેલડી ના આવે ને, એ તો મુજિયાસરના ફાધરની માલિકો મને મેલડીને ખોટ પડે. એ બાબુ ગઢ ગિરનારથી આવો બાબુ ગાજો પીધો બાબે ગાજો પીધો.
ગાજો પીધો બાવે ગાજો પીધો.
વાહ મેલડી વાહ. થઈ જાઓ ભુવાજી ઊભા. સરસ મજાનો ચંદ્રવો છે ભાઈ. હા, અને એ દેવની કૃપા હોય, મેલડીની કૃપા હોય તો ઓઢાય ભાઈ. હા, નહીં તો આ ઓઢવા વાસ્તે તો ઘણા હજી ઘણા રોઈશ તમારી ક્યારે ઉતરી. વડીલો કહે કે વડેરાયું બડી મારા વાલા, એ મારા વાલા, મારા.